પેલા તો તમે મને એમ કો કોઈના લગન આવે છે તમારા લગન જે ફરીથી તો આટલો બધો ખર્જો કરવો તમારે લે ભાઈ નવરો હતો તો કીધું બતાઈ દઉં બધું શું શું કરવાનું છે આપણે એમ નવરી નહીં તમારા જેવી મને કચરો વાડતા વાડતા તમે બોલાય શરમ આવે છે કે નહીં લે મારા એવી ઈચ્છા હતી કે દિવાળી ઉપર હું તો ના બધું કરી આલું એમ કઈ આમ ચાઈના મોજી ગરમ કલર ઓસી ફાકા ફુંદી કરતા હોય તો શું લેવા આટલી બધી મારો તો હાલ કરાવવાનું હતું મને બોલાય તમે અરે ભાઈ નવરો હતો તો કીધું લાય બતાઈ આવું કીધું તાબે જે તમે જો હું નવરી નહીં બરાબર ઓહો કોમ તૂટી પડી શકો આ તો ધમે કરી નાખતા હોય તો શું લેવાનું બેઠા બેઠા ધંધા ખોરતા હશો અલ્યા ભાઈ નવરો તો કીધું લાય આ બધું થોડું નવરા હોય તો કામ ધંધો કરતા હોય તો બીજાન શું લેવાય હેરાન કરો છો જે કામ કરતા હોય ને અરે મેં કીધું પ્લાનિંગ કરીએ ઘર માટે તમારું પ્લાનિંગ એ તમારા જેવું હોય હું તો ઉત્સાહમાં આવી ગઈ મેં કીધું ઘર સારું થશે આ તો ખાલી ખાલી બોલતા હતા મને વિચાર આવ્યો એક મિનિટ માટે તો મેં કીધું પૈસા ક્યાંથી આવશે સારું હેડો ભાઈ હું હેડો નીચે હેડો આજ પછી છે ને તમારે કઈ કહેવાનું નહીં બરાબર